જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં હરિવંશ પુરાણમાં વર્ણવેલ દક્ષ જન્મની કથા તથા દક્ષની સૃષ્ટિનું વર્ણન સાંભળશું. માગશર મહિનામાં આ કથા સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે, શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. તો આ વિડીયોમાં હરિવંશ પુરાણમાં વર્ણવેલ દક્ષ જન્મની કથા સાંભળશું. જો આપને કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો કથા શરૂ કરીએ. વંશપાયન બોલ્યા, હે રાજા જન્મેજય, આ પ્રમાણે અયોનિજ માનસ પ્રજા ઉત્પન્ન થઈ. પછી બ્રહ્માએ શરીરના બે ભાગ કરીને સ્ત્રી પુરુષ ઉત્પન્ન કર્યા. આમનું અને સતરૂપા અયોનિજ હતા. ભગવાન વિષ્ણુના સામધર્યની સતરૂપાએ 10,000 વર્ષ સુધી કઠિન તપ કર્યું. પછી જ અતિ તેજસ્વી પુરુષને પતિરૂપે પ્રાપ્ત કર્યા. સતરૂપાએ પોતાના સ્ત્રી ધર્મના પ્રભાવથી સેંકડો સ્વરૂપો ધારણ કર્યા. એ પુરુષ એ જ સ્વયંભૂ મનુ કહેવાયા. 71 ચોકડી યુગનો સમય આ લોકમાં સતયુગ, ત્રેતા, દ્વાપર અને કળિયુગ તરીકે મન્વંતર કહેવાય છે. ત્યાર પછી સતરૂપાએ વીર નામનો પુત્ર ઉત્પન્ન કર્યો. એ વીરની કામ્યા નામની પત્નીએ પ્રિયવ્રત અને ઉત્તાનપાદ નામના બે પુત્રોને જન્મ આપ્યો. કામ્યા એ કદર્મ ઋષિની બીજી પુત્રી હતી. તેણે પ્રિયવ્રતને પતિ તરીકે મેળવીને સમ્રાટ, કક્ષી, વિરાટ અને પ્રભુ આમ ચાર પુત્રો ઉત્પન્ન કર્યા. પ્રજાપતિ અત્રિએ ઉત્તાનપાદને દત્તક તરીકે સ્વીકાર્યો. ઉત્તાનપાદથી સુનુતા નામની સ્ત્રીએ ચાર પુત્રોને જન્મ આપ્યો. આ સુનુતા ધર્મ પ્રજાપતિની પુત્રી હતી. તે ધર્મને ત્યાં અશ્વમેઘના ફળ રૂપે પેદા થઈ હતી. આ સુનુતા તે ધ્રુવની માતા હતી. તે સિવાય કીર્તિમાન, શિવ અને શાંત અયસ્તિ આમ ચાર પુત્રોને જન્મ આપ્યો હતો. ધ્રુવે નારાયણને મેળવવા માટે 3000 વર્ષ સુધી તપ કર્યું હતું. અંતે ભગવાન વિષ્ણુએ પ્રસન્ન થઈને તેને અવિચલ પદ આપ્યું હતું. આ ધ્રુવથી તેની પત્ની શંભુ નામની સ્ત્રીથી શ્લિષ્ટિ અને ભવ્ય નામના બે પુત્રોને જન્મ આપ્યો. શ્લિષ્ટિ સુચ્છાયા નામની પત્નીએ રિપુ, રિપુંજય, પુણ્ય, વૃડલ અને વૃક્તેનીએ પાંચ પુત્રોને ઉત્પન્ન કર્યા. તેમાંથી રિપુથી તેની પત્ની બૃહંતીએ ચાક્ષુને જન્મ આપ્યો. ચાક્ષુએ પુષ્કરણી ગર્ભથી મનુને જન્મ આપ્યો. અંગનો વેન પુત્ર હતો. તેના પર ઋષિઓનો કોપ હતો, કારણ કે તે દુરાચારી હતો. મુનિઓના શાપથી વેન જ્યારે મર્યો ત્યારે ઋષિઓએ સંતાન પ્રાપ્તિ માટે તેનો જમણો હાથ મથ્યો હતો. આથી પૃથુ જન્મ્યો હતો. પૃથુ મહાતેજસ્વી રાજા થઈ ગયો. પૃથુએ જન્મ ધારણ કરતાં જ યુવાન થઈ ગયો અને પૃથ્વીનું રક્ષણ કર્યું હતું. પૃથુ રાજાએ પ્રથમવાર જ યજ્ઞ કર્યો હતો. પૃથુના યજ્ઞની અગ્નિથી સુત અને માગધ નામના બે સંગીત શાસ્ત્રીઓ પેદા થયા. પૃથુ રાજાએ દેવો અને ઋષિઓને સાથે રાખીને પૃથ્વીરૂપી ઘેનુમાંથી ઉત્તમ સામગ્રી રૂપ દૂધને દોહી લીધું હતું.
પૃથુના પાલિત અને આંતશ્રી નામના બે પુત્રો થયા. આતર્ધિથી હવિદર્શન થયો. હવિદર્શનના 6 પુત્રો થયા. હે રાજન, પ્રાચીન બહિષ હવિધારનો મહાન પુત્ર હતો, જેને પ્રજાનું પાલન અને પોષણ કર્યું હતું. પ્રાચીન બહર્ષિ એ પાણીમાં ઘોર તપ કર્યા પછી સમુદ્ર પુત્રી સાથે લગ્ન કર્યા. તેનાથી સવર્ણાએ 10 પુત્રોને જન્મ આપ્યો. તે દસે પુત્રોના એક જ નામ પ્રચેતા હતા. આ પ્રચેતાઓએ સમુદ્રમાં રહીને 10,000 વર્ષ કઠિન તપ કર્યું. આ દરમિયાન પૃથ્વી પર ચારે તરફ વૃક્ષો છવાઈ ગયા, તેથી અનાજ નહીં પાકતા પ્રજાનો નાશ થયો. પોતાના તપોબળથી પ્રચોતાએ સઘળી હકીકત જાણી લીધી અને તેનો યોગ્ય ઉપાય કરવાનું તૈયાર થયો અને તેઓ ક્રોધિત થતાં પોતાના મુખમાંથી અગ્નિ અને વાયુને પ્રગટ કર્યો. વાયુએ પૃથ્વી પરના વૃક્ષોને મૂળમાંથી ઉખેડી નાખ્યા અને અગ્નિને બાળી નાખ્યા. આમ પૃથ્વી પર વૃક્ષોનો વિનાશ થતો જોઈને વનસ્પતિના રાજા ચંદ્રે પ્રચેતાઓને કહ્યું, હે પ્રચેતાઓ, તમે તો પૃથ્વીના વૃક્ષોને વિનાની કરી નાખી. તમે શાંત થાવ અને પવન તથા આગને કાબૂમાં રાખો. વૃક્ષોની સુંદર કન્યા મરીષાને મેં જ ઉછેરીને તમારી પત્ની બનાવવા માટે મોટી કરી છે. તે તમારી પત્ની થવા માટે જ પેદા થયેલી છે. તે તમારા સોમ વંશનો વધારો કરનારી સાબિત થશે. આ કન્યાના ગર્ભથી તમારા તપના અડધા ભાગથી, મારા તેજના અડધા ભાગથી દક્ષ પ્રજાપતિ નામનો પુત્ર જન્મશે. તમારા તેજસ્વી અગ્નિથી બળી ગયેલા વૃક્ષ સૃષ્ટિને દક્ષ પૃથ્વી પર પ્રજાઓની વૃદ્ધિ કરશે. ચંદ્રની વાતથી પ્રભાવિત થઈને પ્રચેતાઓએ પોતાની આગને ઠંડી કરી અને મારીષાને પત્ની તરીકે સ્વીકારી. મારીષામાં તેમણે મનથી જ ગર્ભનું આરોપણ કર્યું. આથી ચંદ્રના અંગવાળા દક્ષ પ્રજાપતિનો જન્મ થયો. ચંદ્રવંશને વધારનારા પુત્રો તેણે ઉત્પન્ન કર્યા અને સ્થાવર જંગમ, બે પગા ચોપગા પ્રાણીઓનો મનથી વિચાર કર્યા બાદ પોતાના સંકલ્પ બળથી 60 કન્યાઓ ઉત્પન્ન કરી. પ્રજાપતિ દક્ષે તેમાંથી પોતાની 10 કન્યાઓ પ્રજાપતિ ધર્મને, કશ્યપને 13 અને બાકીની 27 નક્ષત્ર નામની કન્યાઓ ચંદ્રને આપી. તે બધી કન્યાઓથી દેવો, વિદ્યાધરો, દૈત્ય, દાનવ, ગંધર્વો, અપસરાઓ, પક્ષીઓ, સર્પો અને બીજી જાતિઓના પ્રાણીઓ ઉત્પન્ન થયા. હે રાજન, ત્યારથી જ પ્રજાઓ મૈથુનથી ઉત્પન્ન થવા માંડી. જન્મેજય બોલ્યા, હે મુનિ, પહેલાં આપે કહ્યું કે દેવો, દાનવો, ગંધર્વો, સર્પો અને રાક્ષસોના પહેલાં મહાત્મા દક્ષનો જન્મ થયો હતો. હે મહર્ષિ, પહેલાં આપે એમ પણ કહ્યું હતું કે બ્રહ્માના ડાબા અંગૂઠામાંથી દક્ષની પત્ની જન્મી હતી, તો પછી એ દક્ષ પ્રચેતાઓનો પુત્ર કેવી રીતે થયો? હે વિપ્રવર, મારા મનમાં આ બાબતમાં સંશય પેદા થયો છે. વળી તે દક્ષ ચંદ્રની દત્તક પુત્રી મારીષાનો પુત્ર હતો, તેથી ચંદ્રનો ભાણેજ થયો, તો પછી એ જ દક્ષ ચંદ્રનો સસરો કઈ રીતે થયો?
વંશપાયન બોલ્યા, હે રાજન, સર્વ પ્રાણીઓ માટે જન્મ અને મૃત્યુ સ્વાભાવિક છે અને મનુષ્ય વગેરેમાં તે માટેનો નિયમ પણ સ્વાભાવિક છે. એટલે કે મનુષ્યો પોતાના સગોત્રી સ્ત્રીઓમાં પ્રજા ઉત્પન્ન કરી શકે નહીં એવો નિષેધ પણ સ્વાભાવિક છે. છતાં પ્રજાપતિઓ અંગે વિધિ નિષેધનો ત્યાગ કરવા અંગે વિદ્વાનો અને ઋષિઓ મોહ પામતા નથી. વિશ્વના રચયિતાના કાર્યો લોકાચારથી નોખા તથા વધુ મહત્વના હોય છે. તેથી તેઓ સગોત્રી વિવાહનું ઉલ્લંઘન કરે તો પણ ઋષિઓ દોષ જોતા નથી. તેમજ દક્ષ પ્રજાપતિઓ દરેક યુગમાં વારંવાર જન્મે છે અને તેમનો લય થાય છે. તેથી દક્ષ બ્રહ્માનો પુત્ર હોવા છતાં પ્રયતાનો પુત્ર શી રીતે થયો તે બાબતમાં વિદ્વાનો મોહમાં પડતા નથી. દક્ષને બીજા યુગનો સમજવો. જન્મેજય બોલ્યા, હે વંશપાયનજી, હવે આપ દેવો, દાનવો, ગંધર્વો, સર્પો અને રાક્ષસોની ઉત્પત્તિ વિશે જણાવો. હે રાજન, વંશપાયન બોલ્યા, પહેલા સ્વયંભૂ બ્રહ્માએ દક્ષને આજ્ઞા આપી કે તું સૃષ્ટિની રચના કર. ત્યારે દક્ષે સૃષ્ટિની રચના કઈ રીતે કરી તે તમે સાંભળો. દક્ષે પ્રથમ તો માનસી સૃષ્ટિ રચી, જેમાં ઋષિઓ, દેવો, અસુરો, ગંધર્વો, યક્ષો, રાક્ષસો, ભૂત, પિશાચ, પશુ, પંખી અને સર્પોને સંકલ્પથી ઉત્પન્ન કર્યા. પણ ભગવાન શિવના શાપને કારણે તેની માનસી પ્રજાનો વધારો થયો નહીં. આથી દક્ષે મૈથુન ધર્મથી વિવિધ પ્રજાઓ ઉત્પન્ન કરવા માંડી અને 5000 પુત્રો ઉત્પન્ન કર્યા. આ પુત્રો પ્રજાનો વધારો કરવા ઈચ્છતા હતા, પણ નારદજીએ તેમને જ્ઞાન અધિકારી ગણીને આત્મજ્ઞાનનો ઉપદેશ આપવાથી તેમનો સંસારમાંથી રસ ઉઠી ગયો. આથી કશ્યપ ઋષિને નારદજીને દક્ષનો શાપ થશે એવો ભય લાગ્યો. કશ્યપે નારદજીને દક્ષની પત્નીની બહેનથી જ ઉત્પન્ન કર્યા હતા. આમ તો નારદ બ્રહ્માના માનસપુત્ર તરીકે પ્રથમ જન્મ્યા હતા, પણ પાછળથી કશ્યપ મુનિએ નારદજીને પોતાના પિતા બ્રહ્માની જેમ જ ઉત્પન્ન કર્યા હતા. જ્યારે પુત્રો નારદજીના કહેવાથી સંસાર ધર્મ છોડીને તપ કરવા ચાલ્યા ગયા, ત્યારે દક્ષ નારદને શાપ આપીને નાશ કરવા તૈયાર થયા. ત્યારે બ્રહ્માએ દક્ષને તેમ નહીં કરવાની અરજ કરી. ત્યારે દક્ષે બ્રહ્મા સાથે સંધિ કરી કે તમારો પુત્ર નારદ મારી સાળીનો પુત્ર તરીકે ઉત્પન્ન થયો તો તેને હું પૌત્ર તરીકે શાપ નહીં આપું. આથી પાછળથી કશ્યપે નારદને ઉત્પન્ન કર્યા હતા. પોતાના પુત્રોને નારદે ઉપદેશ આપતા તપ કરવા ગયા. પછી તેઓ શોધ્યા પણ જડ્યા નહીં. આથી દક્ષે હવે પુત્રીઓ પેદા કરવાનો નિર્ણય કર્યો, કારણ કે સ્ત્રીને નારદજી ઉપદેશ નહીં આપે એવું વિચારીને દક્ષે 60 કન્યા પેદા કરી. એ કન્યાઓને કશ્યપે, ધર્મે, ચંદ્રે અને અન્ય મહર્ષિઓએ પત્ની તરીકે સ્વીકાર કર્યો. દક્ષે 10 કન્યા ધર્મને, 13 કશ્યપને, 4 અરિષ્ટને, મીને તથા 27 ચંદ્રને આપી તથા 2 કન્યા ભૃગુના પુત્રને અંગીરસને 2, કશ્યપને 2 આપી. હવે દક્ષપુત્રીના નામ જાણો હે રાજન. અરુંધતી, વસુ, યામી, બંબા, ભાનુ, મરુન્વી, સંકલ્પા, મુહૂર્તા, સાધવા અને વિશ્વા એ 10 ધર્મની પત્નીઓ થઈ હતી.
તે પુત્રીઓના પુત્રોના નામ પણ જાણો. વિશ્વના પુત્રો વિશ્વે દેવા, સાધ્યાના પુત્રો સાધ્વદેવો, મરુત્વનીના મરુત્વદેવ, ભાનુની ભાનુઓ એટલે કે 12 સૂર્યો, મુહૂર્તના મુહૂર્તનો એટલે કે કાળના દેવો, ક્ષણ, લવ વગેરે. લંબાના પુત્ર મંત્રાભિમાની ઘોષપ, યામિનીની પુત્રી નાગવી સ્વર્ગના માર્ગીની અભિમાની અને અરુંધતીમાં પૃથ્વીનું પશુ, ઘી, ઔષધ વગેરે જે છે તે બધું ઉત્પન્ન થયું. સંકલ્પાથી સર્વમાં રહેનાર સર્વાત્મા થયા અને યામિનીની નાગવીથી કાળાંતરે ફળ આપનાર તથા વર્ષા વરસાવનાર, ધર્મ તથા ઈશ્વરનો આશ્રય કરનાર વૃષલંબા નામનો દેવતા ઉત્પન્ન થયો. દક્ષે જે કન્યા ચંદ્રને આપી હતી તે સૌ અશ્વિની વગેરે નક્ષત્રોના નામે પ્રસિદ્ધ છે. બીજાને 8 વસુ તરીકે ઓળખાય છે. તેમના નામ જાણો. આપ ધ્રુવ, સોમવર, અનિલ, અનલ, પ્રત્યુક્ષ અને પ્રભાસ. આપના પુત્ર વૈતસ્ય, શ્રય, શાંત અને મુનિ નામે હતા. ધ્રુવ પુત્ર ભગવાન કાલ છે, જે સંસારનું સંચાલન કરે છે. સોમપુત્ર વર્યસ છે, જેનાથી મનુષ્ય વર્ચસ્વી થાય છે. ઘરના બે પુત્રો દક્ષિણ અને હુતહલ્ય વશ તેની બીજી સ્ત્રી મનોહરાથી શિશિર, પ્રાણ અને રમણ થયા. અનિલની પત્ની શિવાથી મનોજવ એ પશુનો જ અવિજ્ઞાન જાતિ એમ બે પુત્રો. અનલને પુત્ર સ્કંદ તથા કાર્તિકેય જે ઘાસના ગુચ્છામાં જન્મ્યો. તેના પછી જન્મેલ શાખ, વિશાખ અને નૈગમેવ. અગ્નિના 3 પુત્રો છે. કુમાર, કૃતિકા તારાઓના સંતાન તરીકે હોવાથી કાર્તિકેય કહેવાય છે. અગ્નિએ પોતાના તેજના ચોથા ભાગથી કુમારને ઉત્પન્ન કર્યો. પ્રત્યુષનો પુત્ર ઋષિ અને દેવળના નામે ઓળખાય છે. એ દેવતાના બે પુત્રો ક્ષમાવાન અને તપસ્વી થયા, જેમના પુત્ર બૃહસ્પતિ અને તેની બહેન બ્રહ્મચારિણી અનાસક્ત થઈ પૃથ્વી પર વિચરતી હતી. આઠમા વસુ પ્રભાસની તે પત્ની થઈ. તેના મહાભાગ્યવાન વિશ્વકર્મા જન્મ્યા. તેઓ દેવોના શિલ્પી ગણાય છે. દક્ષે કશ્યપ ઋષિને 13 કન્યાઓ આપી. તેનાથી એક સુરભીના સંતાનોનું વર્ણન આ પ્રમાણે છે. મહાદેવના તપથી સુરભીએ કશ્યપ મુનિ દ્વારા 11 રુદ્રોને ઉત્પન્ન કર્યા. કશ્યપની પત્નીઓના નામ આ પ્રમાણે છે. અદિતિ, દત્તુ, દિતિ, સુરસા, અરિષ્ટા, ખશ્યા, સુરભી, તામ્રા, વનિતા, ઈરા, ક્રોધવશા, મુનિ અને કદ્રુ. તે સઘળાનો વંશજ 33 દેવગણો, 8 વસુ, 11 રુદ્રો, 12 આદિત્યો. હે રાજન, જેમ આકાશમાં સૂર્યોદય અને સૂર્યાસ્ત થાય છે તેમ સર્વ દેવગણોનો જન્મ પણ થયા કરે છે અને વિલય પામે છે. હવે કશ્યપની બીજી પત્ની દિતિથી બે પુત્રો થયા. તેમાંના એક હિરણ્યકશ્યપ અને બીજો હિરણ્યા, તેમજ સિંહિકા નામે એક કન્યા હતી. હિરણ્યકશિપુના 4 પુત્રો પ્રહલાદ, અનુહાદ, પરાક્રમી પ્રહલાદ અને ચોથો સૌહાદ હતો. પ્રહલાદનો પુત્ર હદ સંહાદના પુત્રો સુંદ, નિસુંદ, અનહાદના ત્રણ પુત્રો શિબી, આયુ અને કાલ અને પ્રહલાદનો પુત્ર વિરોચન. વિરોચનનો બલિરાજા હતો. આ બલિરાજાને 100 પુત્ર હતા, જેમાં મોટો પુત્ર બાણાસુર હતો. બાણાસુર શિવનો મહાન ભક્ત હતો. હિરણ્યાક્ષના પાંચ પુત્રો શકુની, જર્જર, મહાનાભ, ભૂત સંતાપન અને વિદ્રાન તથા કાલનાભ હતા. કશ્યપની દત્તુ નામની સ્ત્રીથી 100 પુત્રો થયા. તે તપસ્વી અને તેજસ્વી હતા. આ સઘળા અસુરો હતા અને સઘળા દાનવો અતિ પરાક્રમી અને બળવાન હતા. કશ્યપની પત્ની તામ્રાએ 6 પુત્રીને જન્મ આપ્યો હતો. તેણે કાગડા, ઘુવડો, બાજ પક્ષીઓ, કુકડાઓ, ગધેડાઓ, ઊંટ, ઘોડા અને ગીધડાઓને જન્મ આપ્યો. કશ્યપ પત્ની વનિતાએ બે પુત્ર, એક અરુણ અને બીજો પક્ષી શ્રેષ્ઠ ગરુડ થયા. કશ્યપની બીજી પત્ની સુરસાના પુત્રો 1000 સર્પો થયા હતા. કશ્યપની બીજી પત્ની કદ્રના 1000 નાગો થયા. તેમાં શેષ, તક્ષક, વાસુકી વગેરે અને તેમના પુત્ર પૌત્રોને ગરુડે મારી નાખ્યા હતા. કશ્યપની પત્ની ધરાથી જળચર પક્ષી તથા જમીન પરના અનેક પક્ષીઓ થયા હતા તથા સુરભીએ ગાયો, બળદ, ભેંસો અને પાડાઓને જન્મ આપ્યો હતો. કશ્યપની ઈરા નામની પત્નીએ વૃક્ષો, લતાઓ, વેલાઓ તથા ઘાસની તમામ જાતિઓ પેદા કરી હતી. ખસાએ અપસરાઓને ઉત્પન્ન કરી હતી. કશ્યપની અરિષ્ઠાએ ગંધર્વોને ઉત્પન્ન કર્યા હતા. આ સઘળી કશ્યપનો વંશજ ગણાય છે. વૈવસ્વત મન્વંતરમાં કેટલાક સમય બાદ દેવો અને દાનવોનું ભયાનક યુદ્ધ થયું હતું. તેમાં દિતિના ઘણા પુત્રો માર્યા ગયા, જે પરાક્રમી દાનવો હતા. ત્યારે દિતિએ કશ્યપની ખૂબ સેવા કરીને પ્રસન્ન કરીને વરદાન મેળવ્યું હતું કે ઇન્દ્રનો નાશ કરે એવો અમાપ બળવાળો સમર્થ પુત્ર મેળવવાનું કશ્યપને વરદાન આપવાનું કહ્યું. ત્યારે તથાસ્તુ કહીને કશ્યપે તેની ઈચ્છા પૂરી કરી. પણ વરદાન આપ્યા પછી યોગ સારો ન હોવાથી કશ્યપે દિતિને કહ્યું કે તને એવો પરાક્રમી પુત્ર તો થશે, પણ જો તું એક વ્રત પાળીશ તો પૂરા 100 વર્ષ પર્યંત તું ગર્ભ ધારણ કરીશ. આથી એ દરમિયાન વ્રતપરાયણ રહીશ તો જ તારો પુત્ર ઇન્દ્રને મારી શકશે. દિતિએ વ્રત ચાલુ કર્યું. કશ્યપ તપ કરવાને ચાલ્યા ગયા. બીજી બાજુ પોતાને મારવાનું કાવતરું ઘડાઈ રહેલું જોઈને ઇન્દ્ર દિતિનું વ્રત કઈ રીતે ખંડિત થાય તેની રાહ જોવા લાગ્યો. 100 વર્ષ પૂરા થવામાં થોડી વાર હતી ત્યારે તેને દિતિનું વ્રત ખંડિત કરવાની તક મળી ગઈ. એકવાર દિતિ સૂતા પહેલાં પગ ધોવા જોઈએ એ વાત ભૂલી ગઈ અને સૂઈ ગઈ. ઇન્દ્રએ પોતાની માયાથી તેને ઘોર નિંદ્રામાં ઘેરી દીધી. પછી તરત જ ઇન્દ્ર તેના પેટમાં પેસી જઈને પોતાના વ્રજથી દિતિના ગર્ભના 7 ટુકડા કરી નાખ્યા. આથી એ સાતે ટુકડા રુદન કરવા લાગ્યા. ત્યારે ઇન્દ્રએ રોષે ભરાઈને 7 ટુકડાના 7 7 ટુકડા કરી દીધા. આમ 49 ટુકડાઓ મરુત નામે દેવો થયા. આ બધા મરુત દેવો ઇન્દ્રની રક્ષા કરે છે. હે રાજન, દેવોનો શ્રેષ્ઠ સમૂહ ઇન્દ્રે શોભાવ્યો છે. પછી ઇન્દ્રે એક એક પ્રજાતિ એટલે કે રાજા સ્થાપિત કર્યો. ઇન્દ્રે પ્રથમ પૃથુને રાજ્ય અર્પણ કર્યું, પછી ક્રમશ રાજાઓ થયા. આ મરુદ કથાનું એક ચિત્તે જે શ્રવણ કરે છે તેને આ લોકમાં ફરી આવવાની જરૂર રહેતી નથી. તો પછી પરલોકનો ભય તો ક્યાંથી જ હોય? અર્થાત તેને જરૂર મોક્ષની પ્રાપ્તિ થાય છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું દક્ષ જન્મની કથા અને દક્ષની સૃષ્ટિનું વર્ણન સુંદર શબ્દોમાં, જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.